નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ જીરુના ભાવ ઊંચામાં ચુમ્માલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ બજાર નોંધાઈ રહી છે, પરંતુ ગઈકાલ કરતાં જીરુના ભાવમાં ઘટાડો અવશ્ય જોવા મળી રહ્યો છે, જ્યારે જીરુમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે ઊંચા માર્કેટ યાર્ડની અંદર. પરંતુ મિત્રો, જીરુ વાયદામાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે ફરી પાછો સુધારો જોવા મળશે, એટલે કે બે દિવસ ઘટાડો, બે દિવસ ઉછાળો જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો પચાસથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, સમી સાડત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, ધ્રોલ બત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, ડીસા ચાર હજારથી ચાર હજાર એકાવન રૂપિયા, હળવદ સાડત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, બોટાદ આડત્રીસો પંચોતેરથી એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાપર સાડત્રીસો એકાણુંથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, પાટડી બારસો પાસઠથી બારસો ને બોતેર રૂપિયા, જેતપુર એકત્રીસો એકાવનથી એકતાલીસો ને છ્યાસી રૂપિયા, માંડલ પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા બત્રીસોથી ચાર હજાર રૂપિયા, પોરબંદર આડત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, જામજોધપુર સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, પાઠાવાડા પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, હારીજ પાંત્રીસો અઠ્યાસીથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર રૂપિયા, અમરેલી બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, વિરમગામ ત્રણ હજાર નવસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, થરાદ એકત્રીસોથી બેતાલીસો રૂપિયા, દિયોદર આડત્રીસોથી બેતાલીસો ને વીસ રૂપિયા, ઊંઝા છત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર છત્રીસોથી ચાર હજાર એકતાલીસ રૂપિયા, અંજાર ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ચાલીસ રૂપિયા, જામખંભાળિયા છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, રાધનપુર તેત્રીસો દસથી બેતાલીસો ને એક્યાસી રૂપિયા, વિસનગર આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા ત્રણ હજાર નવસો સાસઠથી એકતાલીસો ને પાસઠ રૂપિયા, જુનાગઢ સાડત્રીસોથી ચાર હજાર નેવું રૂપિયા, વારાહી ત્રણ હજાર નવસો એકોતેરથી એકતાલીસો ને દસ રૂપિયા, બાબરા એકત્રીસો દસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, જસદણ એકત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, જામનગર ચોવીસોથી એકતાલીસો ને નેવું રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, નેનાવા પાંત્રીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા અને કાલાવડ આડત્રીસો પચીસથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા.